ભૂરા કાકા કાંઈક વિચારતા લાગે છે. શું વિચારમાં પડી ગયા છો ભૂરા કાકા? શું વિચારો છો?
માતાજીના ગરબા યાદ કરતો હતો. માતાજીના ગરબા, હમણાં નવરાત્રી આવે છે ને, તો કીધું માતાજીના ગરબા યાદ કરું. તો કેમ ભૂલો પડ્યો ભાઈ ભગા?
અમથો આવ્યો તો.
અમથો આવ્યો હતો. ઠીક, કાંઈ વાંધો નહીં. પછી શું થયું? ઓલા કરશન કાકાએ કાલે અહીંયા બેઠા હતા અમે બે, તો કરશન કાકાએ પછી પૌલાને પૈસા પૈસા દીધા, જેઠી વહુને ચણિયા ચોળી લેવા દીધા કે નહીં? તારે પૌલા એટલે સારું પડે છે તો તને જ પૂછું ને ભલા માણસ, બીજાને થોડું પૂછવાનું હોય.
મને પૂછો છો તો ભૂરા કાકા, મને થોડી કાંઈ ઈ બધી ખબર હોય.
તને ખબર હોય વધારે બધી કે તું હવે પૌલાથી થાક્યો છો ભલા માણસ. કાંઈ વાંધો નહીં. પછી ભગીને ચણિયા ચોળી મોજડીને બધું લઈ દીધું ને, તે પછી કેડિયું ને બંડીને એવું લીધું?
કરશન કાકા દેવાના છે.
તને કરશન બાપા દેવાના છે. કે હવે કરશન બાપાને કેમ જાણે લુગડાનો ખજાનો હોય. હવે કાકા હવે મને કહેતા હતા કે હું તને કે લેંઘો ને ઓલો સોયણો ને બંડીને કેડિયું ને બધું દઈશ. લેવા ગયો તો કાકા. હવે સોયણાની અંદર ટોલા હતા. હવે ક્યાં ટીડી કાકીને ધોતા આવડે, હુજે છે હવે આંખી બે માંથી કઈ. હવે ટોલા આવડા આવડા ટોલા કાકા, સોયણામાં લુગડા હંકેલીને કબાટ ભર્યો હતો ને એમાં સોયણ આવડા આવડા ટોલા કેડિયાના બધે. શું હવે?
લીધા પછી?
શું લીએ હવે? નો લીધા મેં. પછી મેં કીધું આલ્યો કરશન કાકા, અને હું કીધું મેચિંગ મેચિંગ રમવાનું છે ને નોરતામાં, કીધું ભૂરી આઈ રે તો હું નવા જ લઈ લઈશ કીધું. પછી અહીંથી લઈ આવશું. હવે એને ચણિયા ચોળી લીધી ને ત્યાં મળે છે બંડી ને કેડિયું ને બધું મળે છે, લઈ આવશું. તારે જવું જ જઈએ અહીંયા ટોલા વાળા લુગડા લેવા કરશન બાપા પાસે.
તો મારે શું જાવું?
ના ના, લઈ આવજે ને, ખબર પડે તારી. હવે સડી જાય છે ને જો માથામાં રમતા રમતા જો ટોલો ખંજરવા માંડે છે કે નહીં? ઓય હવે ભલા મણા, કાંઈ વાંધો નહીં. તારે મેસિંગ મેસિંગ રમવું હોય તો આવજે લુગડા લેવા. આપણે લુગડા લઈ આવશું ત્યાંથી. આ ચણિયા ચોળી લીધી ને ભગીએ ને તાર કાકી ભૂરી ને બધા લીધી છે ત્યાંથી. આપણે કેડી ને બંડી જો આજ વખતે બગડા સટી જ બોલાવવાનું થાય છે, લડી જ લેવું છે. કરશન કાકા પાસેથી પૈસા પૈસા લઈ આવશું, ઘટશે ને તો. અને 9 દી આપણે કાંઈ કામ કરવાનું નથી થતું.
કામ તો કરવું જોઈએ ને.
શું કામ કરવું જોઈએ? અરે કાંઈ કામ નથી કરવું. કરશન કાકાને પૈસા વાપરશું આપણે. એને અહીંયા કણે ધીંગાણે ઢગલા છે, એને બર્તન ને સાણા વીણીને વીણીને ભેગું જ કર્યું. એને ટીડી કાકીએ બીજું કામ જ નથી કર્યું. એને અત્યારે રીંગણી કેવી ઉતરે જોયું ને તે? તો પછી અને એને દૂધી એવી ઉતરે છે હો. હવે હા, આઈ જ મારે આવી ને લખીમાં લેતા એને વાડીએથી માર્ગમાં ભેગા થયા છે ને, તો વાડીએથી દૂધી ટીડીમાં વાડીએથી લખીમાં લેતા આવ્યા. મારે હમણાં અહીંયા જ આવ્યા હતા. હવે લખીમાં મારી પાસે જ આવ્યા હતા.
કેમ આવ્યા હતા?
શું કેમ આવ્યા હતા? હવે કાકા તારે હરાજ નથી હાલતા.
તો આપણા ગઈઢિયા બધા હરાજ ખાવા આવે ને, તો કંઈક રતા બાપાએ બીડી બાકસ અહીંયા નહીં મળતા હોય ઉપર. તો બીડી બાકસ એને સપનું આવ્યું હતું કે બીડી બાકસ અહીં ખૂટી ગયા, ત્યાં દેવા આવ્યા હતા કે હાલે કે તારા ગઈઢિયા હરાજ ખાવા આવે ને તો બીડી બાકસ મોકલી દીજે, કહીએ લખીએ મોકલા.
લખીમાંય મગજમેટ લાગે છે.
મગજ મેટ જ છે ને, તમે બધા સરખા જ છો. હા, પછી તો મેં કીધું, હવે મેં કીધું હજી પૈસાનો ફોન આવશે, પૈસાનો સપનું આવશે તમને કે આટલા પૈસા લખી મોકલ, તો પૈસા એ મને દઈજો એટલે હું પોગાડી દઈશ.
ક્યાં પોગાડવાના છે?
અહીંયા. હા, જેમ બીડી બાકસ પોગાડીશ એમ પૈસા પોગાડીશ. હા, આપણે લખીમાન મદદ કરવાની છે, પોગાડી દઈશું. હરોજ કીધું 500 500 દેતા જઈએ, એને ભેગું જ કર્યું છે ને. સારું, રતા બાપા સપનામાં આવે તો સારું, પૈસા મોકલાવી દઈશું આપણે.